નમસ્કાર બાળકો, આજે આપણે સમિતિ પાઠનો svyadhyay 12.2નો અભ્યાસ કરીશું. ધોરણ 7ના આ 12મા પાઠમાં આપણે બીજો સ્વાધ્યાય જોઈશું. તો અહીંયા જે આકૃતિઓ આપેલી છે તેનો આપણે સમિતિક્રમ શોધવાનો છે. તો પહેલી જે આકૃતિ છે એમાં એક વર્તુળ છે. તો વર્તુળને આપણે 4 વખત 90 ડિગ્રીના ખૂણે ફેરવીએ તો એ મૂળ સ્થિતિમાં પાછું ફરે. તો વિચારો કે અહીંયા એક બિંદુ છે, બરાબર? બીજા કલરથી બતાવું તો અહીંયા એક બિંદુ છે, તો એને 90 ડિગ્રીના ખૂણે ફેરવીએ તો પહેલી વખત ફેરવતા બિંદુ અહીંયા આવશે, બીજી વખત ફેરવીશું તો અહીંયા આવશે, ત્રીજી વખત ફેરવીશું તો અહીંયા આવશે અને ચોથી વખત પાછા ફેરવશું 90 ડિગ્રીના ખૂણે તો એ આ બિંદુ પાછું આવી જશે, બરાબર, મૂળ જગ્યા પર. તો આ રીતે તેનો પરિભ્રમણ ક્રમ 4 છે આપણે એમ કહી શકીએ, બરાબર છે. પછી બીજી આકૃતિ છે જે સમબાજુ ત્રિકોણ છે અને સમબાજુ ત્રિકોણને આપણે 3 વખત ફેરવીએ ને તો પાછી મૂળ સ્થિતિમાં આવે, બરાબર, 180 ડિગ્રીના ખૂણે. અહીંયા એક બિંદુ છે, તો આપણે એને પહેલી વખત ફેરવીએ તો અહીંયા આવે, બીજી વખત ફેરવીએ તો અહીંયા આવે અને ત્રીજી વખત ફેરવીએ તો તે પાછું મૂળ સ્થિતિમાં પાછું આવી શકે. તો આમ સમબાજુ ત્રિકોણ છે અને 120 ડિગ્રીના ફેરવતે 3 વખત ફેરવીએ તો મૂળ સ્થિતિમાં પાછો આવે, તેથી તેની સમિતિનો ક્રમ 3 છે. મિત્રો, જવાબ અને આકૃતિ તમે અહીંયા લખેલું છે તે પ્રમાણે ચોપડામાં લખી શકો છો. સરસ વ્યવસ્થિત પેન્સિલથી ફૂલપટ્ટીથી આકૃતિ દોરવી અને આ જે ક્રોસની નિશાની વચ્ચે છે એ પણ દોરવી અને આ રીતે તમે વ્યવસ્થિત જવાબ લખી શકો છો. હવે સી નંબરની આકૃતિ આપી છે, તો આ આકૃતિનો પરિભ્રમણ સમિતિનો ક્રમ 1 છે, બરાબર છે, કારણ કે આને આપણે એક વખત ફેરવીશું તો તે પાછું મૂળ સ્થિતિમાં આવી જશે. હવે ડી નંબરની આકૃતિ છે, આ ચિત્રને 180 ડિગ્રીના ખૂણે 2 વખત ફેરવતા મૂળ સ્થિતિ આવશે. તો આને આપણે મૂળ સ્થિતિએ દેખો, એક વખત એચ છે તો એને આપણે ફરીથી ફેરવશું તો આ રીતે આઈ બનશે, બરાબર છે. ફરીથી પાછું એને ફેરવશું તો ફરી પાછું આ જેમ સેમ હતું એમને એમ થઈ જશે. તો આ રીતે આનો સમિતિ ક્રમાંક કયો થશે? 2 થશે. હવે અહીંયા જે વર્તુળ આપ્યું છે તેને આપણે 120 ડિગ્રીના ખૂણે ફેરવીશું તો 3 વખત ફેરવતા મૂળ સ્થિતિ આવશે, તો તેનો સમિતિનો ક્રમ 3 છે. પછી આ જે ફરકડી જેવું આપ્યું છે એનો પણ સમિતિનો ક્રમ 4 છે. જે પ્રમાણે વર્તુળનું હતું તે પ્રમાણે પણ આનું સમજાવટ પણ એ જ છે. એને પણ આ રીતે સમજી શકાય મતલબ. હવે ઉપરની આકૃતિમાં એ, બી, ડી, ઈ અને એફનો પરિભ્રમણ સમિતિનો ક્રમ 1થી વધારે છે, જે આપણને પ્રશ્નમાં પૂછેલું હતું. મિત્રો, વિડીયોને લાઇક કરી દો અને તમે મારી ચેનલને કૃપા કરીને સબસ્ક્રાઈબ કરી દો. તો તમે પહેલીવાર ચેનલ પર આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે દરેક સ્વાધ્યાયની સમજૂતી મેળવીશું, પ્રશ્નોના જવાબ લખીશું અને આપણે શીખવામાં મદદ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં તમારા પ્રતિભાવ જણાવો.
હવે પ્રશ્ન 2માં તમને આકૃતિ આપી છે, તેનો સમિતિ ક્રમ તમારે જણાવવાનો છે. તો પહેલી જે આકૃતિ આપેલી છે તો એને 180 ડિગ્રીના ખૂણે બે વખત ફેરવતા મૂળ સ્થિતિ આવે છે. તો મિત્રો, સમિતિ એટલે શું? તો કેટલા ડિગ્રીના ખૂણે આપણે ફેરવીશું અને કેટલી વખત ફેરવીશું તો તે પ્રમાણે આપણો સમિતિ ક્રમાંક નક્કી થાય છે. તો આ દાખલામાં આપણે શું કર્યું છે? તો કે 180 ડિગ્રીના ખૂણે ફેરવ્યું અને બે વખત ફેરવ્યું તો મૂળ સ્થિતિએ પાછો આવે, તો 2 એનો આપણો શું થશે? સમિતિ ક્રમાંક થશે. તો અહીંયા બે વસ્તુઓ ધ્યાન રાખવાની છે, કેટલા ડિગ્રીના ખૂણે ફેરવીએ છીએ અને સમિતિ ક્રમાંક કેટલો છે. હવે આ 80 ડિગ્રી એંગલનો એક ખૂણો આપ્યો છે, એને આપણે 180 ડિગ્રીના ખૂણે બે વખત ફેરવતા તે મૂળ સ્થિતિમાં પાછો આવે છે, બરાબર છે? તો આને આપણે 180ના ડિગ્રીના ખૂણે એક વખત, બીજી વખત ફેરવીશું તો 180નો ડિગ્રીનો ખૂણો અહીંયા આવશે, બરાબર? પછી ફરીથી પાછા ફેરવીશું બીજી વખત તો પાછો તે મૂળ સ્થિતિમાં પાછો આવી જશે અને 180 ડિગ્રીનો ખૂણો બની જશે. તો આમ એનો પરિભ્રમણ સમિતિનો ક્રમ 2 છે. પછી સી નંબરની આકૃતિ આપણે જોયું તે પ્રમાણે સમબાજુ ત્રિકોણની સમિતિનો ક્રમ કેટલો હોય છે? 3 હોય છે, બરાબર છે? 4. આ ફરકડીવાળી આકૃતિ છે, તો આ વર્તુળ હોય કે આ પ્રકારની આકૃતિ હોય તેમાં સમિતિ ક્રમાંક કેટલો આવે છે? 4 આવે છે. પછી આ ચિત્રને એક્સ બિંદુથી 90 ડિગ્રીના ખૂણે 4 વખત ફેરવતા મૂળ સ્થિતિ આવે છે, તેથી આ ચિત્રનો પરિભ્રમણ સમિતિનો ક્રમ કેટલો છે? 4 છે. આનો પણ એ જ પ્રકારે કરી શકાય આપણે. પછી આ નિયમિત પંચકોણ છે, તો નિયમિત પંચકોણનો જે સમિતિનો ક્રમાંક છે એ 5 છે. તો મિત્રો, અહીંયા ધ્યાન રાખવા જેવું છે કે આપણે જે સમબાજુ ત્રિકોણ હોય તો એનો સમિતિનો ક્રમ 3 આવશે. કઈ રીતે? તો કે 1, 2 અને 3 સમિત રેખાઓ મળશે. આમ સમબાજુ ત્રિકોણનો સમિતિનો ક્રમાંક કેટલો થશે? 3. પછી જે ચોરસ છે, બરાબર, ચોરસ, તો ચોરસની સમિતિનો ક્રમાંક આપણને થશે તો કે 4, 1, 2, 3 અને 4, બરાબર છે? હવે આવશે પંચકોણ, નિયમિત પંચકોણ, તો નિયમિત પંચકોણનો આવશે 5. એવી રીતે નિયમિત ષટકોણ, નિયમિત ષટકોણનો આવશે 6, બરાબર છે? એ પ્રમાણે સમિતિ ક્રમાંક છે. પછી છે જી નંબરની આકૃતિ. તો આ ચિત્રને એક્સ બાજુ બિંદુથી 60 ડિગ્રીના ખૂણે 6 વખત ફેરવતા મૂળ સ્થિતિ આવે છે, તેથી આ ચિત્રની પરિભ્રમણ સમિતિનો ક્રમ 6 છે. પછી આ બીજી આકૃતિ આપી છે, તેનો પણ પરિભ્રમણ ક્રમાંક 3 છે. તો મિત્રો, તમને આ પ્રશ્નોના જવાબ કેવા લાગ્યા તમે કોમેન્ટમાં જણાવો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં તમારા પ્રતિભાવ જણાવો કે તમારે વધુ સમજાવટ જોઈએ છે અને જવાબો લખેલા છે, કેવી રીતે લખેલા છે, શું સરસ લખેલા છે, તો તે પ્રમાણેનો તમારો પ્રતિભાવ આપો અને તમારા ધોરણ 7ના દરેક વિદ્યાર્થીને આ વિડીયો શેર કરો. અને મિત્રો, હજુ કોઈ તમારે વધારે સમજવું હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. તો મિત્રો, આ રીતે હું આશા રાખું કે તમને સમિતિવાળો જે પાઠ છે એની આસાનીથી તમને સમજ મળી ગઈ હશે, બરાબર છે? તો જરૂરથી મિત્રો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારો આભાર, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.